તો કેમ છો મિત્રો, આવી ગયા? આજે તારીખ 13 ઓગસ્ટ થઈ ગઈ અને સાંજ પડી ગઈ, પરંતુ હજુ રાજકોટ, સુરેન્દ્રનગરમાં, ભાવનગરમાં, અમરેલીમાં સારો એવો વરસાદ જોવા નથી મળ્યો. માઠા સમાચાર કહી શકાય. તો ત્યારે આવનારા દિવસોમાં જોઈ તારીખ 14ના કેવું બતાવે છે. 14 તારીખના રોજ આ ઝાપટા સદાબહાર. સાથે સાથે યુટ્યુબમાં પણ આગાહીની બોલબાલા જોરદાર ચાલી રહી છે. એમ કહેવાય છે કે અમુક યુટ્યુબરો એમ કહે છે કે નબળું યુએસી છે, જેના હિસાબે ઝાપટા પડી રહ્યા છે. નબળું યુએસી નહીં, નબળું ચોમાસું થઈ ગયું છે. ખેડૂતોમાં આનંદો ધડાકો. ભાઈ ભાઈ ફોન આવ્યું. હવે અસલી રંગ બતાવશે મેઘરાજા. અરબ સાગરમાં થઈ શકે છે સિસ્ટમ, એવું ન્યૂઝ 18 ગુજરાતીનું કહેવું છે. હા ભાઈ, દક્ષિણમાં શ્રીલંકા આસપાસ સિસ્ટમ તો દેખાય છે, પણ એ ક્યાં અને આપણું ગુજરાત ને સૌરાષ્ટ્ર ક્યાં? ભાઈ ભાઈ હજી તો ઘણી વાર લાગશે ભાઈ. ત્યારે જોઈએ હવે આગળના શું કયું રહેશે આગળના દિવસોમાં. તો 14 તારીખના રોજ તમે જોઈ શકો છો છૂટાછવાયા વિસ્તારમાં હલકા ફુલકા ઝાપટા જોવા મળી રહ્યા છે. જેમ સવારનો હળવો નાસ્તો હોય, પરંતુ અમારે તો યાર ભારે ખોરાકની જરૂર છે, એવો મુસળધાર વરસાદની જરૂર છે રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી અને ભાવનગર વિસ્તારમાં. જોકે દક્ષિણ પશ્ચિમના વિસ્તારો તો ડરી જશે, કારણ કે ત્યાં તો વરસાદની કાંઈ જરૂર નથી. એ થોડાક દિવસ પછી એવું લાગશે કે વરસાદ માંગશે. ફરી વરસાદ ક્યારે પડશે? ઉત્તર ગુજરાતનો વારો હવે, એવું જમાવટવાળા બહેન કહે છે. 14 તારીખના રોજ તો મિત્રો આવું જોવા મળી રહ્યું છે. ત્યારે 15મી ઓગસ્ટના રોજ પણ તમે જોઈ શકો છો આઝાદી દિવસમાં પણ ઝાપટા મજા માણવા આવશે અને રાષ્ટ્રધ્વજનું સન્માન પણ કરશે એવું લાગે છે. આજે નવું સાથી હાલી ગયું. બાય બાય. એક ઓડેદરા ભાઈએ કીધું છે યુટ્યુબમાં, નવું સાથી હાલી ગયું છે, હલાવો હલાવો સાથી. પણ ઝાપટા એવા છે ને કે દક્ષિણ પશ્ચિમમાં સાથી હલાવવા નથી દેતા યાર. ઘણા વિસ્તારોમાં આવું વાતાવરણ થઈ ગયું છે ઓગસ્ટમાં. સાવ ઓગસ્ટ તો એમ થાય કે ચોમાસામાંથી આ મહિનો બાદ કરી નાખી એવું લાગે છે. 16 તારીખનું આપણે ચિત્ર જોઈએ. ચિત્ર થોડું વિચિત્ર દેખાય છે. જોધપુરમાં ગાજવીજ બતાવે છે ભાઈ, કડાકા ભડાકા થાય એવો વરસાદ પડે તો જમાવટ થાય, બાકી તો સૌરાષ્ટ્રમાં તો સદા બહાર ઝાપટા છે એ ઝૂમી રહ્યા છે. ત્યાર પછી ફરી પાછી યુટ્યુબમાં એક અપડેટ આવે છે આ ટકલુભાઈની. 14 ઓગસ્ટ કા મોસમ, મહારાષ્ટ્ર ઓર ગુજરાત મેં મોન્સૂન કમજોર. ભાઈ કમજોર હા પડી ગયો છે, વિટામિનની જરૂર પડે છે અને બાટલા ચડાવવા પડશે ગ્લુકોઝમાં. એવો ગુજરાતમાં કમજોર પડી ગયો છે મોન્સૂન ભાઈ. 16 તારીખના પણ ઝાપટા જ દેખાય છે ટકલુભાઈ.
ત્યાર પછી આગળનું જોઈએ. હવે આગળ પણ આગાહી ઉપર આગાહી આવે છે. અંબાલાલ_પટેલની_આગાહી ને અશોકભાઈ પટેલની આગાહી ને અરે 17 તારીખના કાંઈ ખારું દેખાણું. ગોંડલની આજુબાજુ ગાજવીજવાળું બતાવે છે અને આમ જસદણ બાજુ બતાવે છે. ગાજવીજવાળું બતાવે ગોંડલને જસદણ બાજુ અને થાય ઉત્તર ગુજરાતમાં અને દક્ષિણ પશ્ચિમ સૌરાષ્ટ્રમાં. બસ એ બે જ એરિયા પકડી લીધા છે. ત્યારે ફરી આપણે 18 તારીખનું જોશું. 18 તારીખમાં એ જમાવટ કરી છે ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારોમાં, જામનગરમાં, મોરબીમાં, પડધરીમાં, ધ્રોલમાં. જોઈએ હવે તમારા નસીબ જામનગરવાળા. કચ્છમાં પણ વાહ ગાજવીજ બતાવે છે. ત્યારે આશા રાખી શકાય કચ્છવાળા મિત્રોને અને ખાડીવાળા વિસ્તારના મિત્રોને થોડીક રાહત મળી શકે છે. મોરબીમાં હોનારત થઈ હતી ભાઈ, એ તો બહુ માઠા સમાચાર હતા. એ સમયે હોનારત થઈ હતી ને ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો હતો. 19 ઓગસ્ટના રોજ જોઈ, 19 ઓગસ્ટના રોજ સિસ્ટમ ભાગી ગઈ કરાચી પાકિસ્તાનમાં. વાહ, જેમ બાંગ્લાદેશી પાકિસ્તાનમાં ભાગી જતા હોય રેફ્યુજી ફિલ્મમાં, એવી રીતના સિસ્ટમ છે એ રાજસ્થાનમાંથી સીધી ધુબાકો મારી અને કરાચી પાકિસ્તાનમાં પહોંચી ગઈ છે. જ્યારે સૌરાષ્ટ્ર ને કચ્છ તો સૂનું સૂનું લાગે છે. ગુજરાતમાં જોકે થોડુંક રાહતના સમાચાર છે, ઝાપટા દેખાય છે 20 તારીખના રોજ પણ. સૌરાષ્ટ્રમાં 20 તારીખમાં પણ ઝાપટા ઘટશે, આ ધીમે ધીમે ઘટશે તો અમુક મિત્રો માટે સારા સમાચાર ગણાવી શકાય. 21 તારીખના રોજ જોઈએ તો મધ્ય ગુજરાતમાં અમદાવાદ આસપાસ ગાજવીજ જેવું બતાવે છે ભાઈ. અને ત્યારબાદ તો ખાસ યાર અરબ સાગરમાંથી હવે સિસ્ટમ આવે ને કાંઈક ઉદ્ધાર કરે તો સાચું. બાકી આ યુરોપવાળા તો અરબ સાગરની સિસ્ટમય નથી બતાવતા. સાવ બેકાર ચોમાસું કરી નાખ્યું છે. ઉત્તર ભારતમાં જમાવટ કરી છે પણ ગુજરાત વિસ્તારમાં તો કાંઈ યાર છે નહીં. મગફળીમાં 60થી 90 દિવસે કરો આ કામ, ફૂગનાશક દવા. એક મિત્ર કહે છે યુટ્યુબમાં, અરે ભાઈ આવી ગયા મોટા આગાહીકાર. 8 દિવસ અતિવૃષ્ટિ અનરાધારની આગાહી ન્યૂઝ 18 ગુજરાતીમાં. વાય ભાઈ વાહ વાહ, કાંઈ દેખાતું તો નથી ભાઈ. હું 8 દિવસની તો ઉપર ટપી ગયો છું. હવે એને અરબ સાગરનું વાવાઝોડું દેખાઈ ગયું હોય તો ભલે ક્યાંક એકાદા મોડલમાં ભાઈને ભેગા અંબાલાલ_પટેલ પણ છે સાથે સાથે. આ વખતે ટાર્ગેટ કચ્છ સાથે ઉત્તર ગુજરાત. ના ન્યા યાર ઉત્તર ગુજરાતવાળાને હવે વરસાદની જરૂર હમણાં નથી યાર. 22 ઓગસ્ટનું જોઈએ હવે છેલ્લું. 22 ઓગસ્ટના ઝાપટા દેખાય છે દક્ષિણ પશ્ચિમમાં, ઉત્તર સૌરાષ્ટ્રમાં અને રાજકોટમાં તો કે બાબાજી કા ઠુલ્લું દેખાય છે, કોરે કટ દેખાય છે રાજકોટમાં. 22 તારીખ સુધીની આ એપ્લિકેશનની અપડેટ પૂરી થઈ ગઈ છે ભાઈ. હવે આગળના દિવસોમાં ફરીથી પાછા મળશું, કંઈક હવે આમાં ફેરફાર થાય અને મજા આવે અને સેટમેક્સમાં સૂર્યવંશમ વધુ વખત દેખાડે તો કાંઈક જમાવટ થાય. એક ભાઈની આગાહી આવી છે યુટ્યુબમાં વળી 12, 13, 14, 15, 16 ઓગસ્ટની વરસાદની આગાહી તાંબાના પત્રે લખી લેજો ભાઈ. તાંબાના પતરા તો લખાઈ લખાઈને વેચી દીધા છે ભંગારમાં, ક્યાંય વરસાદ આવતો નથી ભાઈ. હવે ભલે ત્યારે મિત્રો, આવનારા વિડીયોમાં પાછા મળીશું. સાથ સહકાર આપતા રહેજો અને જેને વરસાદ નથી પડ્યો એ બે રોટલી વધારે ખાઈ લેજો મિત્રો. આભાર.